આજનો દિવસ વડગામ તાલુકા માટે ઐતિહાસિક સાબિત થયો છે ડિન્ટ્રોલી થી મુક્તેશ્વર સુધી પાઇપલાઇન મારફતે વડગામના મુક્તેશ્વર ડેમમાં નર્મદા મૈયાની પાણીની ટેસ્ટિંગ રૂપે પધરામણી કરવામાં આવી જેના કારણે વડગામના ખેડૂતોમાં આનંદની લહેર ફળી વળી વર્ષોથી જે પૂર્વ ભાજપ પ્રમુખ સ્વલાલજી મામાએ જોયું હતું તે આજે ગુજરાત સરકારના પ્રયાસોથી સાકાર થયું છે નર્મદામાં પાણી આવવાથી હવે વડગામ તાલુકાની ખેતી પીવાનું પાણી અને વિકાસને નવી દિશા મળી છે આ શુભ પ્રસંગે વડગામ તાલુકા ભાજપ સંગઠન દ્વારા વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું પાણીની પધરામણી બદલ આ વિસ્તારની પ્રજા અને ખેડૂતોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા માનનીય ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકર ચૌધરી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ સાંસદ શ્રી ભરતસિંહ ડાભી તથા જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અત્રે ઉલ્લેખનીય છે વડગામ તાલુકાના ખેડૂતો અને પ્રજાજનો તરફથી ગુજરાત સરકારનો દિલથી લાખ લાખ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો નર્મદા મૈયાની પધરામણી સાથે જ વડગામ વિકાસ અને સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ થયો છે આજના કાર્યક્રમમાં વડગામ તાલુકાના ભાજપ સંગઠન સહિત તાલુકાના આગેવાનો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા જે અંગે જિલ્લા ભારતીય જનતા પાર્ટી મીડિયા વિભાગે અખબારી યાદીમાં જણાવ્યું હતું ન ભૂતોના ભવિષ્ય જયારે સોનાના પ્રત્યે ઇતિહાસ લખવાનો છે ત્યારે મુક્તેશ્વર ડેમ ની અંદર અમારા વડગામ તાલુકાના ખેડૂત આગેવાન ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ સ્વગસ્થ લાલજી મામાનું એક સપનું હતું ખેડૂતો માટે અને વડગામની જનાતન જનતા માટે કે વડગામ તાલુકાની અંદર મારા મુક્તેશ્વર ડેમ ની અંદર માં નબદા નો નીર અને કર્માવત તળાવ ની અંદર માં નબદા નો નીર એ તાજેતર ની અંદર વર્ષોથી જે થકી સંગઠન થકી જે મહેનત અને મજૂરી હતી એ આજે માતાજીના સાનિધ્યમાં અત્યારે સહકાર થઈ છે અને મુક્તેશ્વર ડેમ ની અંદર માં નબદાનો નવા નીરથી જે મુક્તેશ્વર ડેમ ભરવાનું હતું અને લગભગ સાઠ થી પોસઠ જેટલા વડગામ આવતા તળાવોમાં પણ આજે જે ટેસ્ટિંગ કરવામાં જુદી જુદી જગ્યાએ આવ્યો છે એના ભાગરૂપે વડગામ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને તમામ કાર્યકર્તાઓ તમામ આગેવાનો માં નવદાન આપવાની અત્યારે મુક્તેશ્વર ડેમની અંદર જયારે આવ્યા છે ત્યારે ટેસ્ટિંગના ભાગરૂપે અમે વધામના કરવા માટે ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ તબક્કે આપણા ભારતીય જનતા પાર્ટી વડગામના સંગઠન

અલે સરકારમાં બેઠેલા ટણા અમારા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપ સૌનો વડગામ અને વિધાનસભામાં આવતા પાટણ વિધાન લોકસભાના અમારા સંસદ ભરતજી ડાભી સાહેબ ખૂબ ગુજરાતના પનોતા પુત્રના દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વથી એમને પણ અગાઉ જયારે પ્રચારક હતા આજ ભૂમિ પર જેમને સપનું કર્યું હતું એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ નો આ તબક્ક વડગામ ભારતીય જનતા પાર્ટી સંગઠન વતી થી આપ સૌનો સરકાર નો સંગઠન નો આભાર માન્ય છીએ એક વર્ષ જીતુ સોલંકી દ્રષ્ટિકોણ ન્યુઝ બનાસકાંઠા